જ્ઞાતિઓ અને વર્ગના લોકો સાથે સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ત્યારે Palanpur ખાતે પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદ યોજાયો હતો. Palanpur ખાતે ડોક્ટરો, વકીલો, વેપારીઓ, શિક્ષિત લોકો સહિતના પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો કે જેમાં વક્તા તરીકે પ્રદેશ ભાજપ આર્થિક સેલના સંયોજક પ્રેરક શાહે ઉપસ્થિત રહ્યા હતા. જેમણે મોદી સરકારમાં તમામ ક્ષેત્રે થયેલા વિકાસનો ચિતાર આપતા ભાજપ સરકારની સિદ્ધિઓને વર્ણવતા ભાજપને સમર્થન આપવાની અપીલ કરી. આ પ્રસંગે તેમણે બનાસકાંઠામાં ભાજપના કાર્યકરોનો ઉત્સાહ અને માહોલ જોતા બનાસકાંઠા સીટ ઉપર જંગી લીડથી ભાજપ જીતશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો.
જનતા પાર્ટી Palanpur વિધાનસભા દ્વારા આજે સમાજના જે શિક્ષિત અને પ્રબુદ્ધ વર્ગ છે, જે વેપારી, ડૉક્ટરો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, સીએસ, આ તમામને આજે કરીને પાછલા 10 વર્ષમાં આવેલો બદલાવ, એમાં આંતરિક અને બાહ્ય સુરક્ષાની અંદર, આર્થિક બાબતની અંદર, વિદેશ નીતિની અંદર આ તમામ બાબતની માહિતી આપી અને આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટા પ્રમાણમાં સમર્થન કરે એની અપીલ કરવામાં આવી છે. અને જે પ્રકારે અહીંયા માહોલ છે એ પ્રકારે પૂર્ણ રૂપથી વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી જંગી લીડથી આ સીટ એ જીતવા જઈ રહી છે.
ખેડામાં.